દેવરાજ બ્રાહ્મણની કથા, ગઈકાલનું આપણને સૂચન. એના માતા પિતા શિવભક્ત હતા. મને પણ કહેવાનું મન થાય કે હું શિવભક્ત છું કે નહીં એ તો મને ખબર નથી, પણ હું ચોક્કસ કહી શકું કે મારી મા શિવભક્ત હતી. વસંતબા શુદ્ધ શિવભક્ત હતા. મારી મા શિવભક્ત હતી. મારા ભાઈ બહેનો, અને મને એમ પણ કહેવાનું મન થાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. રમાબેન પણ પ્યોર શિવભક્ત છે, તાલી પાડી એકવાર એમના માટે. શિવ ભક્તિનું બધી જ એમની પાસે વિગતો છે. અહીંયા એવા એવા માણસો બેઠા છે, આ બાજુ તમે જુઓ કેવા વડીલો બેઠા છે કે જે શિવભક્તિની અંદર આમ ડૂબેલા છે, ડૂબેલા, આખે આખા ડૂબી ગયા છે. બસ રાત દિવસ એ લોકોને એક જ મુખમાં નામ, શિવમ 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 શિવમ. દેવરાજ બ્રાહ્મણની મુક્તિ મળી, એમને મોક્ષ મળ્યો, એનું કારણ એક જ છે કે એના મા બાપ એનું મૂળ સારું હતું. અને મૂળ સારું હોય, બીજ સારું હોય, મૂળ એટલે બીજ, તો વૃક્ષ સારું થાય. અને બીજ અને વૃક્ષ સારું છે કે નહીં એની ખાતરી શેના ઉપરથી થાય? એના ફળ ઉપરથી. એના ઉપરથી થાય? બીજ એટલે મૂળિયા બીજ અને વૃક્ષ ઝાડ કયું છે? કેસરનો આંબો છે કે આંબો તો બધા હોય, આંબા તો બધા હોય, પણ કેસરનો આંબો છે ખાતરી ક્યારે થાય? ત્યારે કેરી કાપો અને ચાખો ત્યારે ખબર પડે નહીં, આ આંબો તો કેસરનો જ છે.
એમ શિવ ભક્તની ખાતરી તમારા સંતાનો ઉપરથી થશે. તમારા સંતાનો જેવા પાકશે એટલી તમારી શિવભક્તિ ઈશ્વરના ચોપડે લખાશે. હર હર. ફળ, ઈશ્વર તમારું ફળ ચાખે છે, તમારા ફળની કસોટી કરે છે. કહેવા દો મને વાલા, આપણો અને શિવનો ભક્ત નાતો, આપણો અને શિવનો નાતો એ કાંઈ આ જન્મનો નથી. તમે એવું ના માનતા કે અહીંયા જાહેરાત થઈ અને આપણે કથામાં આવી ગયા. આ તો કોકે મને કીધું, કોઈએ મને ફોન કર્યો અને મને જાણવા મળ્યું ને એટલે હું કથામાં આવી ગઈ, એવું નથી વાલા. આ તમારો ગયા જન્મનો કોઈ પુણ્યનો ઉદય થયો છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. જન્મ જન્મ મુનિ જતન કરાય, શિવ ભક્તિ ત્યારે મળે કે જ્યારે જન્મ જન્મથી હું ને તમે ભક્તિ કરતા આવ્યા છીએ. અને હવે કહી દેજો પ્રભુ, આગલો જન્મ પણ આપે ના તો એવો આપજે અમને, એવો આપજે પ્રભુ, એવો આપજે અમને. કેવું કેવું માગવાનું? પહેલું તો અમને એટલો બધો વૈભવ આપજે. શું આપજે? વૈભવ આપજે. અમે રાજ વૈભવ ભોગવી શકીએ. બીજું માગજો, અમને એમનો પરિવાર દેજે. કેવો પરિવાર? શિવ પરિવાર દેજે. અમારો પરિવાર શિવ પરિવાર, અમને અમારો શિવ પરિવાર દેજે. અને ત્રીજું, પ્રભુ તારી ભક્તિ દેજે.